નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી આ ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે તમામ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ આજે કેવો જોવા મળ્યો છે તેના વિશેની આપણે આજે માહિતી મેળવવાની છે. તો જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ દરરોજ વિડીયો મૂકવામાં આવે છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે જીરાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડની. તો ઊંઝા માર્કેટ યાર્ડમાં
ત્રણ હજાર પાંચસોથી છ હજાર આઠસો પચાસ ભાવ બોલાયો. રાજકોટ માર્કેટ યાર્ડમાં ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો ભાવ બોલાયો. ગોંડલ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને છોતેર રૂપિયા ભાવ બોલાયો. જેતપુર માર્કેટ યાર્ડમાં ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો ને દસ રૂપિયા ભાવ બોલાયો. બોટાદ માર્કેટ યાર્ડમાં ચાર હજારથી પાંચ હજાર પાંચસો રૂપિયા ભાવ બોલાયો. વાંકાનેર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને બાવન રૂપિયા ભાવ બોલાયો. અમરેલી માર્કેટ યાર્ડમાં બે હજાર ત્રણસો ચાલીસથી પાંચ હજાર બસો ને નેવું રૂપિયા ભાવ બોલાયો. જસદણ માર્કેટ યાર્ડમાં ચાર હજાર બસોથી પાંચ હજાર બસો ભાવ બોલાયો. કાલાવાડ માર્કેટ યાર્ડમાં ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો સિત્તેર રૂપિયા ભાવ બોલાયો. જામજોધપુર માર્કેટ યાર્ડમાં ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર એકસો ને એક્યાસી રૂપિયા ભાવ બોલાયો. જામનગર માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી પાંચ હજાર બસો ને પાંચ રૂપિયા ભાવ બોલાયો. મહુવા માર્કેટ યાર્ડમાં ચાર હજાર આઠસો એકથી પાંચ હજાર રૂપિયા ભાવ બોલાયો. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં ચાર હજાર સોથી પાંચ હજાર ભાવ બોલાયો. મોરબી માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસો સાઠથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા ભાવ બોલાયો. ઉપલેટા માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને દસ રૂપિયા ભાવ બોલાયો. પોરબંદર માર્કેટ યાર્ડમાં ચાર હજાર નવસોથી પાંચ હજાર રૂપિયા ભાવ બોલાયો. ભાવનગર માર્કેટ યાર્ડમાં ચાર હજાર સાતસો સિત્તેરથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં ચાર હજાર આઠસો પચીસથી પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો. ધ્રોલ માર્કેટ યાર્ડમાં ચાર હજાર સોથી પાંચ હજાર પાંચસો ને પચીસ રૂપિયા ભાવ બોલાયો. ભચાઉ માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર બસો ને બે રૂપિયા ભાવ બોલાયો. હળવદ માર્કેટ યાર્ડમાં ચાર હજાર છસો એકાવનથી પાંચ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા ભાવ બોલાયો. વિરમગામ માર્કેટ યાર્ડમાં ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા ભાવ બોલાયો. દસાડા પાટડી માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસોથી પાંચ હજાર ને ચારસો રૂપિયા ભાવ બોલાયો. બાબરા માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસો વીસથી પાંચ હજાર ને પાંચસો રૂપિયા ભાવ બોલાયો. ભેસાણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા ભાવ બોલાયો. લાલપુરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને ચાલીસ રૂપિયા ભાવ બોલાયો. પાટણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો નેવુંથી પાંચ હજાર સો રૂપિયા ભાવ બોલાયો.
રાધનપુર માર્કેટ યાર્ડમાં ચાર હજાર આઠસોથી છ હજારને એક રૂપિયા ભાવ બોલાયો. સાણંદ માર્કેટ યાર્ડમાં ચાર હજાર દસથી ચાર હજારને પાંચ રૂપિયા ભાવ બોલાયો. વાવ માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર બસો પિસ્તાલીસથી છ હજાર ભાવ બોલાયો. સમી માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર સોથી પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા ભાવ બોલાયો. થરાદ માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર બસો સિત્તેરથી પાંચ હજાર ચારસો ને એક રૂપિયા ભાવ બોલાયો. તળાજા માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજારને એક રૂપિયા ભાવ બોલાયો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર સાતસો ને એકાવન રૂપિયા ભાવ બોલાયો. અને છેલ્લે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર એકવીસથી ચાર હજાર સાતસો ને ચાલીસ રૂપિયા ભાવ બોલાયો હતો.
તો આ હતા ગુજરાતના માર્કેટ યાર્ડના આજના તાજા જીરુના ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.